મુખારવિંદે વિનિવેશયન્તમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલં મુકુંદં મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જિહ્વે પિબસ્વામૃતમે તદેવ ગોવિંદ દામોદર માધવેતિ. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિઃ દધ્યાદિકં મોહવશાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ. ગૃહે ગૃહે ગોપવધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ. સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા તે નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ. ગોવિંદ દામોદર માધવેતિ. જિહવે સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ. સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ. સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જિહવે પિબસ્વામૃતમે તદેવ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ માધવ સ્તોત્ર પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયાદાન સહેજે ગોલોક સંચરે. બોલીએ સત્યનારાયણ ભગવાન કી જય.
આવી ગયો ઉઠી.
ગોવિંદ દામોદર સ્તોત્રની અંદર આમ તો બધા જ શ્લોક સુંદર છે, પણ એક શ્લોક બહુ સરસ છે કે સુખાવસાને ઇદમેવ સારમ સુખસ્ય અવસાનમ સુખાવસાનમ. સુખનો અવસાન એટલે કે જ્યારે સુખ જતું રહે ત્યારે શું કરવું? તો કીધું કે ઇદમેવ સારમ. સુખ જ્યારે ન હોય ત્યારે સાર શું છે? તો કે ભગવાનનું નામ છે. અને દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ. જ્યારે દુઃખનું અવસાન થાય એટલે કે દુઃખ જતું રહે ત્યારે શું કરવાનું? તો કે ઇદમેવ જ્ઞેયમ, એટલે કે સુખ જતું રહે ત્યારે પણ ભગવાનનું નામ લેવાનું અને દુઃખ જતું રહે અને સુખના દી આવે તોય ભગવાનનું નામ જ લેવાનું. દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ. કહે છે કે દેહાવસાને, શરીર જ્યારે છૂટે એ સમયે પણ ભગવાનના નામનો જ જપ કરવો. શરીર જ્યારે છૂટે ત્યારે શરીરની અવસ્થા શું હશે એ તો આપણને ખબર નથી, કારણ કે આપણે મંગલાચરણ કર્યું એમાં જ લખ્યું છે કે જ્યારે માણસનો પ્રાણ જાય ને ત્યારે વાત, કફ અને પિત્ત એનો પ્રકોપ વધી જાય. જે અવાજ ગળાના માધ્યમથી બહાર નીકળી રહ્યો છે એ જ અવાજ કદાચ કફ ભરાઈ જાય તો શરીરમાંથી બહાર ન નીકળે, તો માણસ છે એ ભગવાનનું નામ ન લઈ શકે. અને શાસ્ત્રમાં એમ કીધું છે કે મૃત્યુને સુધારવું હોય તો ભગવાનનું નામ લેવું જોઈએ. જે માણસ જીવતા ભગવાનનું નામ લે છે એને મરતી વખતે પછી ભગવાનનું નામ લેવાની જરૂર રહેતી નથી. જેવી રીતે વિદ્યાર્થી આખું વર્ષ જો ભણે તો પછી પરીક્ષા ટાણે પછી ચોપડી ખોલવાની કોઈ જરૂર જ નથી. એમ જીવનરૂપી પરીક્ષાની અંદર, મૃત્યુરૂપી પરીક્ષાની અંદર જો પહેલાં જ ભગવાનનું નામ લઈ લેવામાં આવે તો પછી મરતી વેળાએ નામ લેવાની જરૂર નથી. અને કદાચ ન પણ લઈ શકાય તો પણ ભગવાન એ જીવનો ઉદ્ધાર કરવા સમર્થ છે. ગીતાજીની અંદર ભગવાન કહે છે કે અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ. જે વ્યક્તિ અંતકાલે મારું નામ લે છે અને શરીર છોડે છે. જે રીતે ભાગવતની અંદર અજામિલની કથા છે છઠ્ઠા સ્કંદની અંદર બે કથા છે. એક છે નામ પ્રકરણ. નામ પ્રકરણની અંદર અજામિલની કથા છે. આ અજામિલ બ્રાહ્મણ હતો. નામના નષ્ટ સદાચાર, એના જીવનની અંદર નામનો પણ સદાચાર નહોતો. એટલે કે એને સદાચાર હારે, એને ભગવાનની વાતો હારે, ભગવાનની કથા હારે, સત્સંગ હારે, સાધુ સાથે, બ્રાહ્મણ સાથે નાવા નીચોવાનો પણ સંબંધ નહોતો. એ અજામિલ, ભાગવત એનું પ્રમાણ છે, કહે છે કે એક જ વખત અંતિમ સમયે ખાલી નારાયણનું નામ લીધું અને છતાંય છૂટી ગયું. હવે ઘટના તો એવી છે કે એ કંઈ ભગવાનનો ભક્ત નહોતો. એનો જે દીકરો હતો એનું નામ સંતોએ રામ રખાવ્યું હતું નારાયણ. એટલે અંતિમ સમયે જ્યારે મૃત્યુના દૂત, યમરાજાના દૂત આવ્યા અને એને જોયા એટલે બી ગયો અને બીકને કારણે પોતાના દીકરાને બોલાવવા માટે થઈ અને રાડ નાખી કે હે નારાયણ, મને બચાવ. તો એ સમયે યમના દૂતો આવ્યા હતા, પણ પેલી બાજુથી વિષ્ણુના દૂત આવ્યા અને યમના દૂતોને મારી અને ભગાડી દીધા. પેલા યમના દૂતો ગયા છે યમરાજા પાસે અને કહે છે કે આ શું, આ મર્ત્યલોક એટલે કે આ પૃથ્વી ઉપર શાસન કરવા વાળા કેટલા, આ ડિપાર્ટમેન્ટ કેટલા છે? તમે કહો છો કે માણસના કર્મનો હિસાબ તમે રાખો છો, જ્યાં ત્યાં અમને મોકલો છો, અને પાછા અમે અહીંયા જીવને લેવા જાય તો પછી બીજા આવે અને અમને અહીંયાથી મારીને કાઢી મૂકે. એટલે જમરાજાએ કીધું કે અજામિલ છે એની મરતી વખતે ભગવાનનું નામ લીધું હતું. તો કીધું કે ભગવાનનું નામ નહોતું લીધું, પણ પોતાના છોકરાનું નામ લીધું. પોતાના છોકરાનું નામ શું હતું? તો કીધું કે નારાયણ. તો કે તો આપણો હક ન થાય. અરે પણ એક જ વખત નામ લીધું અને એ દીકરાને બોલાવવા માટે લીધું, અને આખી જિંદગી તો પાછું ભગવાનનું નામ લીધું નથી, કોઈ સારા કામ કર્યા નથી, તો પછી ભગવાનના દૂતો કેવી રીતે આવી શકે? અને એ સમયે યમરાજા પોતાના દૂતોને ઉપદેશ આપતા કહે છે કે જ્યાં ભગવાનનું નામ હોય, જ્યાં ગંગાજીનું પાન હોય, જ્યાં બ્રહ્મપણાનું ભાન હોય, જ્યાં સાધુ સંતો અને બ્રાહ્મણોનું સન્માન હોય, એ ઘરે તમારે નહીં જવાનું. અહીંયા આપણો હક જ નથી લાગતો. અહીંયા ડેડલાઇન, આપણી બાઉન્ડ્રી આવી જાય છે. એ ઘરે તમારે નહીં જવાનું, એને તો વિષ્ણુના દૂતો લેવા જશે. અને આપણે અહીંયા એટલા માટે જ કીધું કે મને તેડા રે યમ કેરા કદી ના આવે, મારો નાથ તેડા. મને તેડા રે યમ કેરા કદી ન આવે, મારો નાથ તેડાવે, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી. વૈષ્ણવ જે હોય, ભગવાનના જે ભક્ત હોય, એને કોઈ દિવસ યમુના તેડા ન આવે, એને તો સાક્ષાત ભગવાન જ તેડવા આવે. જેવી રીતે કોઈ નજીકની વ્યક્તિ આવતી હોય રેલવે સ્ટેશન ઉપર અને પછી શેઠ છે એ ડ્રાઈવરને ન મોકલે, શેઠ પોતે તેડવા જાય, આજ મારી દીકરી આવે છે. એવી રીતે ભગવાન પોતે પોતાના ભક્તને લેવા માટે થઈ અને અંતિમ સમયે આવતા હોય છે. તો એક જ વખત નામ લીધું છે અજામિલે, અને છતાંય એને ભગવાનનું ધામ મળ્યું. અજામિલો પ્યગાધ ધામ, તો પછી કિમ પુનઃ શ્રદ્ધયા ગુણ. ભગવાન વેદવ્યાસ લખે છે કે અજામિલ એક જ વખત ભગવાનનું નામ લે અને એને જો મોક્ષ મળે, એને ભગવાનનું ધામ મળે, તો આખી જિંદગી પ્રેમથી લે તો આપણને શું ન મળે? એટલે છઠ્ઠા સ્કંદની અંદર એક પ્રકરણ છે નામ પ્રકરણ, અને બીજું છે એ ધ્યાન પ્રકરણ છે. ધ્યાન પ્રકરણની અંદર વૃત્રાસુરની કથા છે. તો દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતી. અંતિમ સમયે માણસે ભગવાનનું નામ લેવું જોઈએ, પણ અંતિમ સમયે ભગવાનનું નામ લેવાનો મોકો મળશે કે નહીં મળે? કારણ કે માણસે આખું જીવન જે ભગવાને આપ્યું હતું એ કેમાં કાઢ્યું? તો કે રાત્રે નિદ્રા અને દિવસે કામ. તો ક્યારે ભજશું સીતારામ? મોટાભાગને રાતના સુવામાં સમય વયો જાય, દિવસ છે એ કામ ધંધો કરવામાં, અને થોડો ઘણો જે વૈધો હોય એ નિંદા અને કુટલી એકબીજાની સાથે બાંધવામાં કાઢી નાખીએ. તો પછી ભગવાનનું નામ લેવાનું, ભગવાનને ભજવાનો સમય જ ક્યાં વધે છે? પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી કહે છે કે એટલા માટે જ અઠવાડિયામાં 1 કલાક સ્વાધ્યાય કરો, પ્રવચન સાંભળો, અને બીજે દિવસે તમે જે કંઈ સાંભળ્યું છે, જે કંઈ પ્રાપ્ત કર્યું છે, આપણે જેવી રીતે સત્યનારાયણની કથાની અંદરથી જે કંઈ પ્રસાદ મળે એ આપણે એકલા નથી લેતા, આપણે બધાને આપતા આપતા જઈએ છીએ. એમ વિડીયો કેન્દ્રમાં જે કંઈ આપણને જ્ઞાન પ્રાપ્ત થયું એ બીજે દિવસે આપણે ભક્તિ ફેરી, ભાવ ફેરીના માધ્યમથી આપણે બધાને પ્રસાદ બાંટતા હોઈએ છીએ. તો આ સત્યનારાયણ ભગવાનની કથા છે, એના માટે થઈ અને એમ કહેવાનું છે કે ઇહલોકે સુખમ ભુક્ત્વા પરત્ર મોક્ષમાપ્નુયાત. જે કોઈ આ કથા કરે છે, જે આ કથા સાંભળે છે, જે કોઈ વ્યક્તિ આ વ્રત કરે છે, એને આ લોકમાં તો સુખ મળે જ છે, પણ મર્યા પછી એને મોક્ષ મળે છે.
મોક્ષની બહુ લાંબી મોટી વ્યાખ્યા ન કરીએ તો મોહસ્ય ક્ષય મોહ ક્ષય, મોહનો ક્ષય, બધી જગ્યાએ જે માણસ બંધાયેલો હોય એમાંથી છૂટી જવો એટલે કે મોક્ષ. ગીતા પ્રેસ ગોરખપુરની અંદર સૌથી વધારે પુસ્તકો જેણે લખ્યા, જે બહુ જ વિદ્વાન થઈ ગયા એવા આચાર્ય રામસુખદાસજી મહારાજ એમ કહે છે કે સમગ્ર સંસાર છે ને એ માણસને બાંધતો નથી.